મામા સરસ ટીપી અનમલભાઈ તો જીવંત કરવા મળ્યા રે રે પગલો તો મારી કારે અરન રત્ન ગોખર પર નહિ જીવે રૂપ રૂપ મને મને રાત્રી વાચાલી રે માંગે કે રે એને એ એમ તો તલ હા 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 મને মারো মারো ঘোড়া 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 એ બરાના લોકો વરણા નું મન ફરવરાવે પીવાના લાઈની ભણી તો ના નાની જોઈતી છે તારી મન વરવરાળ હો દોરો યે બરાના ના

તકે હમણાં જアンડો ઠુંગરો તોય એક થોડીને તો આખે મારી દેવીના નામનો શરણસાર જોય એક અરુણ ભટ્ટ તોય અને એક કુટિયો વાતન કાંકે હવે મારી દેવી બેઠા

माता मारने वेरे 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 अनक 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 મા માર મે પઢાઈ મને પારો મારું આપણું મે મની આર્દિ જવાબ

તે બ્યાન આપણે ભગવાને કોરો જેવું યાદો कौन कौन दादा रो है सभा का जो धड़ता पर फूल पधरे हो सभा गज गज फूल तंगरा आकाश में पधरे हो ठंडा गाना भाई भाई मिले ना साथ करना वाला मत हो मिल जाना यह सारा गाता सुठ ठंडाला मधेरा काहे कोरी अरे दिया ठंडा गाना पर पर मत की दे

छा <laughs> चालू <laughs> তারে কন ফের ফের মই হই হই দেবার মই লাইজার বল দেবার যাম কন কানে আমি পড়ি পড়ি কাটা আনো না Thank you.